સાવલી તાલુકામાંથી પસારથતી મહીસાગર નદી કિનારાના ગામોને સાવચેત રહેવા વહીવટીતંત્ર દ્વારા સૂચના અપાઈ. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે જિલ્લાના સાવલી ડેસર તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદીમાં કડાણા અને થર્મલ ડેમમાંથી પાણી છોડાતા સાવલીને આણંદ જિલ્લા સાથે જોડતા મુખ્ય માર્ગ પરના કનોડા પોઈચાના મહા મહી બ્રિજ પર બે કાંઠે ભયજનક સ્થિતિએ વહેતી જોવા રહી જોવાઈ રહી છે અને હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ ભારે વરસાદની આગાહીના પગલે વહીવટીતંત્ર દ્વારા નદી કિનારાના ગામોમાં સાવચેતીના પગલાં ગ્રામીણ સરપંચ, ખેડૂતો, તલાટીઓ, પશુપાલકોને સાવચેતી રાખવા મામલતદાર દ્વારા જરૂરી સૂચના સૂચનો કરાયા છે.
જિજ્ઞેશ પટેલ, મામલતદાર સાવલી. બરોડા જિલ્લામાં સાવલી તાલુકામાં હાલ રાજ્ય કક્ષાએથી વધુ વરસાદ પડવાની આગાહી આવે છે, જેના અનુસંધાને અત્યારે મહીસાગર નદીની અંદર પાણીનો પ્રવાહ વધી રહેલ છે, જેથી મહીસાગર નદીના કિનારા પર સાવલી તાલુકાના આવેલા ગામોમાં તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતીના પગલે નદી કિનારેથી થોડા દૂર રહેવાની જરૂરી સૂચના અપાઈ ગઈ છે. સરપંચ, તલાટીશ્રી તેમજ ગામના આગેવાનોને પણ જરૂરી સૂચના આપવામાં આવે છે. આજ સુધીમાં હાલમાં અત્યારે વરસાદ છસો ને બાણું મિલીમીટર વરસાદ પડેલ છે, તેમજ આગામી સમયમાં હજુ બે ત્રણ દિવસ વરસાદની આગાહી હોય, જેથી ગામજનોને વિનંતી કે તેઓ નદી કિનારા ઉપર ફરવા ના જાય, બાળકોને સાથે નાહવા ના જાય, ખેડૂત ભાઈઓને પશુપાલનને પણ ત્યાં અંદર ન લઈ જાય, એની સાવચેતી રાખવા રાખવા વિનંતી છે.
આપનું નામ?
મારું નામ જિજ્ઞેશ પટેલ, મામલતદાર સાવલી.